બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના શિહોરી ખાતે ભારતીય કિસાન સંઘે આપ્યું આવેદનપત્ર. રાસાયણિક ખાતરના ભાવ વધારા મુદ્દે મામલતદાર કચેરીએ આપ્યું આવેદનપત્ર. એમપીકે, પોટાસ અને સલ્ફેટ ખાતરમાં ભાવ વધારો પાછો ખેંચવાની કરાઈ માંગ. વરસાદમાં ચોમાસું અને ઉનાળુ પાકને થયું છે નુકસાન અને ઉપરથી ભાવ વધારાથી ખેડૂતો પરેશાન. સાથે સાથે યુરિયા ખાતરનો પર્યાપ્ત જથ્થો મળી રહે તેવી કરાઈ માંગ. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
ભાવ વધારો પાછો ખેંચો. ખાતરનો ભાવ વધારો. हम अपना अधिकार मांगते हैं, हम अपना अधिकार।
किसी से भीख मांगते।
એ અમે ભારતીય કિસાન સંઘના ખાતર વિશે આવેદનપત્ર આવ્યા હતા. એમાં ખેડૂતને મેં ડીએપી અને યુરિયા બેની જરૂર છે. અત્યારે યુરિયા ભાવ કરતી ભાવ થઈને એની પર કાળા બજાર કરીને યુરિયા કોણ સ્ટોક હોય છે, થોડો થોડો તળી હાડી તળીનો બજાર ભાવ, આમ કંઈ ખાતર નથી અને કાળા કાળા બજાર ખાતર વેચે વેચે છે. તો આ કાળા બજાર બંધ કરી અને જે જૂનો સ્ટોક હોય જૂના ભાવે આલો અને ખેડૂતને નુકસાન છે. ચોમાસામાં તળ આખું ફેલ ગયું છે. ચોમાસું કપા મગફળી ખેડૂતને ફેલ ગઈ, ખેડૂત પાસે કોઈ નહીં. એમાં તો પડતા પર પાડું ખાતરનો ભાવ વધારે ગયો, એટલે ખેડૂત કોઈ સંજોગે બેઠો છે. એટલે સરકારી વિનંતી છે, કો તો હમણાં એક તો ચોમાસું આખું વર્ષ વરસાદ ચાલુ છે, પાકમાં કોઈ નુકસાની કોઈ કોઈ છે જ નહીં, તો ત્રણ બિલ માફી કરે સરકાર.
Urea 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 મળતો નથી.
ખેડૂત ખેડૂત જીવતો હશે ને કોઈક પેદા કરશે. ખેડૂત પ્રત્યે ધ્યાન આલી અને સરકાર ખેડૂતને બચાવે એવું કરે. આ તો ખેડૂત ફેર બધા ટેક્સો છે, ખેડૂતે ખેતી શી કરવી? ટ્રેક્ટર મૂકો, ખાતર મૂકો અને એ કાળા બજારથી મળતું નથી. તો અમારી વિનંતી છે કે સરકારથી તાત્કાલિક યુરિયા અને ડીએપીનો પાછો ભાવ વધારો ખેંચે અને પૂરતું અમને સ્વભાવ વળતર હાલે જે નુકસાન થયું હોય.
તું ખાતર માંગ. આજ રોજ ભારતીય કિસાન સંઘે કાંકરેજ તાલુકામાં પાંચ આઠ બે હજાર પચીસના રોજે આવેદનપત્ર એમ આલવા આવ્યા છે કે જે ખાતરનો ભાવ વધારો કર્યો છે એ તાત્કાલિક પાછો ખેંચો અને યુરિયા ખાતર બિલકુલ મળતું નથી. તે યુરિયા ખાતર મળતું નથી ને યુરિયા ખાતર અમુક આજ એક મહિનાથી કોઈ ખેડૂતને એક પણ થેલી મળતી નથી ને જે મળે અહીંયા પાછા ડબલા આલે છે. એટલે ડબલા સરકારે આ આઘા પાછું કરીને ડબલાની કોઈ જરૂર નથી. એટલે યુરિયા ખાતરનો સ્ટોક, યુરિયા ખાતર નથી મળતું એટલે એનો સ્ટોક પૂરો કરો ને દરેક ખાતર ખેડૂતને ખાતર મળે એવું યુરિયા ખાતર માટે પૂરેપૂરો સ્ટોક આલો એટલે દરેક ખેડૂતને યુરિયા ખાતરનો સ્ટોક મળી રહે. ભારત માતા કી.